Kutch જિલ્લા સરપંચ સંગઠન દ્વારા આજે વિવિધ માંગણીઓ સંદર્ભે રજૂઆત કરવામાં આવેલ છે. ખાસ કરીને કચ્છ જિલ્લાની ઘણી ગ્રામ પંચાયતોમાં કામો પૂર્ણ થઈ ગયા હોવા છતાં હજુ એસબીએમના ચૂકવણા ન કરવામાં આવ્યા હોવા બાબત, ગરીબ લોકોને મજૂરીનું ચૂકવણું હજુ સુધી ન થવા બાબત, વિકાસ કામોને એક વર્ષથી વધુ સમય થઈ જવા છતાં વહીવટી મંજૂરી ન આપવા બાબત સહિતના વિવિધ મુદ્દાઓ પર આજે રજૂઆતો કરવામાં આવી હતી. આજે જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળીને આ બાબતો અંગે લેખિત રજૂઆતો કરવામાં આવેલ છે. સરપંચ સંગઠનના પ્રમુખ અને મંત્રીએ chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ કચ્છ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ સાહેબ હાજર થયા. ત્યારબાદ સરપંચ સંગઠન કચ્છ જિલ્લા અને વિવિધ તાલુકાઓના સરપંચ સંગઠનો દ્વારા સાહેબને એક તો આવકાર અને સન્માન માટે અમે આજરોજ ભેગા થયા હતા. સાથે સાથે ગ્રામ પંચાયતોને જે વિવિધ તાલુકામાં કનડગતતા પ્રશ્નો છે એ બાબતે પણ અમે રજૂઆત કરી હતી, જેવા કે એસબીએમના પેમેન્ટોમાં ડિલે થાય છે, ત્યારબાદ ટાઈડ અને અનટાઈડ ગ્રાન્ટોમાં પણ ઘણા એવા નાના ગામો છે કે ત્યાં જ્યાં કામો પાણી અને ગટરના થઈ જતા હોય છે, તો એ એમાં પણ છૂટછાટ મળે એ માટે અમે આજે રજૂઆત કરી હતી. મુદ્દા એ જ હતા, ટાઈડ અને અનટાઈડ નાણાં પંચના જે કામો છે તેમાં, ત્યારબાદ એસપીએમમાં અને મનરેગાના પેમેન્ટો ઘણા સમયથી નથી થયા. આપે હમણાં દૈનિક પત્રોમાં પણ વાંચ્યું હશે, તો એ એ મુદ્દા ઉપર અમે આજ ડીડીઓ સાહેબને રજૂઆત કરી. સરપંચોને વિશ્વાસમાં લઈને થતું હોય છે, પણ પેમેન્ટ ડિલે થવાનું કારણ સાહેબે કેન્દ્ર સરકારની મનરેગા યોજના છે તો ત્યાંથી ડિલે થતું હોવાનું અમને સાહેબે જણાવ્યું છે.
તાલુકાના જેટલા પણ સરપંચો છે એમને જે નડતા મુદ્દાઓ છે એમાં મુખ્ય મુદ્દો એ છે કે વહીવટી મંજૂરીઓનો. છેલ્લા એક વર્ષથી જિલ્લા પંચાયતની સ્ટેમ્પ ડ્યુટીના કામોની વહીવટી મંજૂરીઓ મંજૂરી મળી ગઈ છે, પણ વહીવટી મંજૂરી ન મળતા એ કામો હજી પણ અટકેલા છે. એની સાથે મનરેગાના મજૂરોના જે ચૂકવણા છે છેલ્લા બે મહિનાથી નથી થયા, આ બાબતે એમને રજૂઆત કરવામાં આવી. સાથે એસબીએમની જે ગ્રાન્ટ મોડી આવવાના કારણે પણ કામો ઘણા સમયથી ગ્રામ પંચાયતો કે ત્યાંના સ્થાનિકોએ કર્યા છે, એમના પેમેન્ટ નથી આવ્યા. આ ત્રણ મુદ્દા એવા છે કે જે સ્થાનિકે જિલ્લા પંચાયત સ્તરે થઈ શકે તો એ આપણે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આ વિશે રજૂઆત કરવી. સાથે સાથે જે એવા મુદ્દા છે પોલિસી લેવલના, જેમ કે ગૌચર સંબંધિત જે નિર્ણયોની પ્રક્રિયા છે, ગૌચરની માપણીના મુદ્દાઓ છે, ટાઈડ અનટાઈડ જે નાણાં પંચ છે એમના મુદ્દાઓ છે. એટલે આ બધા રોજબરોજના નડતા મુદ્દાઓ માટે અને ખાસ કરીને તલાટીની ખાનગી સત્તાનો અહેવાલ, કે ગ્રામ પંચાયતોનો અત્યારે જે મુદ્દો નડી રહ્યો છે કે તલાટીઓની ખાનગી સત્તાનો અહેવાલ જો ગ્રામ પંચાયતને સોંપવામાં આવે તો ગ્રામ પંચાયતની બોડી અને સરપંચ એમનું નિરીક્ષણ સારી રીતે કરી શકે અને કામને ઝડપી લાવી શકે. મુખ્ય મુદ્દો એ છે કે કઈ રીતે વહીવટમાં ઝડપ લાવે તાકે લોકોના જે પ્રશ્નો છે, લોકોને જે સુખાકારી સારી રીતે થઈ શકે.